પ્લેટફોર્મ છે ને કેટલી સ્પીડમાં ગાડી હાલે. એલા ભટકાઈ ગઈ, ભટકાડી, એક્સિડન્ટ થઈ ગયું, એક્સિડન્ટ. અહીંયા મિત્રો એક સાથે આકાશમાં હવામાં ઉડે એવા ગુબ્બારા તમને બતાવું. આ બે મિત્રો મેળો ફૂલ જામી ગયો છે, તમે જોઈ જ રહ્યા છો. જય હો. જય માતાજી મિત્રો, ખુશાલી સુપર વ્લોગ્સમાં તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. અત્યારે છે આપણે તરણેતરની અંદર કહેવાય છે વિશ્વનો સૌથી પ્રખ્યાત મેળો અને કહેવાય છે અહીંયા દેશ વિદેશથી પણ મહેમાનો આવે છે. અને અત્યારે તમે એક બેક સાઈડ ઉપર તમે જોઈ રહ્યા છો ખૂબ સરસ મજાની મોટી મોટી જે રાઈડું છે. અત્યારે છે ખાસ કરીને તો તારીખ છે 6 અને ભાદરવી સુદ 30 છે. તો જોવાનું છે એ વાત કે મેળો ચાલુ છે કે બંધ. એક બેક સાઈડ ઉપર તમે જોઈ જ રહ્યા છો ઘણી બધી એક સાથે જે રાઈડું છે. તો તેની સંપૂર્ણ અપડેટ આપવાનું છું. ચેનલ મને હોય તો ચેનલને સબસ્ક્રાઇબ તેમજ વિડીયોને લાઈક કર્યા વગર ખાસ કરીને વિડીયોને લાઈક કરો અને તમારા મિત્રો જોડે વિડીયોને શેર કરો. ભગવાન શ્રી રામના ભક્ત હનુમાનજી દાદા મળી ગયા છે. જય શ્રી રામ,
જય સિયારામ.
અહીંયા મિત્રો સાંસ્કૃતિક કાર્યક્રમ થઈ રહ્યો છે, ખૂબ સુંદર મજાનો જે અલગ અલગ ઢોલ વગાડી રહ્યા છે. મારા મલકના માયાળુ માનવી. તો ચાલો આપણે તેનો આનંદ લઈએ. એને રોકેટ ભાઈએ ધૂમ મચાવી દીધી છે મેળામાં, ચાર ચાંદ લગાડી દીધા છે ડાન્સ કરી કરી.
આને મિત્રો હોળા રાસ કેવા આપણને થોડો થોડો ફાવતો તો શીખ્યું.
આ માણસ છે ને એકેય જગ્યાએ ડાન્સ ન કરે. તમે મારી સાથે ઘણા બધા વિડીયોમાં જોયા હશે, પણ હું એકલો જાઉં છું. આ ભાઈ પહેલી વખત તરણેતરના મેળામાં ધૂમ મચાવી દીધી છે ભાઈ, મોજ પડી ગઈ મોજ.
મોજ, હોળા રાસની મોજ.
મિત્રો, મેળો ફૂલ જામી ગયો છે, તમે જોઈ જ રહ્યા છો. જય હો. હાલો તો એન્ડ કરી નાખીએ. હાલો અહીંયા મિત્રો આપણા સબસ્ક્રાઈબર ફ્રેન્ડ મળી ગયા છે. શું કયું ગામ ભગત? થાન અહીંના છે ભાઈ. આપણો વિડીયો સવારમાં જોયો હતો. કેવો આનંદ છે આ વર્ષનો? સારો છે. શું નામ તમારું? અશ્વિનભાઈ. અશ્વિનભાઈ, તો હું કહેશો તરણેતરના મેળા વિશે? ભવ્યમાં ભવ્ય મેળો થતો હોય ને તો તરણેતરનો એક જ મેળો છે. 10 મિનિટમાં તમે જો ઠેઠ લગી હોવારું નીકળી જાય, કઈ કઈ ચાલુ છે કઈ કઈ નહીં. મિત્રો, મેળાની શરૂઆત કરી રહ્યા છે અને અહીંયા શરૂઆતમાં તમે જોઈ રહ્યા ઘણી બધી નાના નાના છોકરા માટે રમકડા તેમજ આપણી માટે ઘડિયાળો તમામે તમામ વસ્તુ મળી રહી છે. શરૂઆતમાં તો આપણે જોઈએ તો સાઈડ ઉપર મોટી હોડી છે અને આ બાજુ મોટો મોટો ચકડોળ છે. તો ચાલો અંદર જોતા જઈએ અને આનંદ લેતા જઈએ, કઈ જગ્યાએ ક્યારે શરૂ થવાની છે તેની સંપૂર્ણ અપડેટ આપવાનું છે. પેલી બાજુ સરસ મજાની જે કહેવાય ને અજગર છે રેલગાડી, અને અહીંયા નાના નાના છોકરાઓ માટે સરસ મજાની ફોર વ્હીલ નું ચકડોળ ચાલુ છે. અહીંયા બહેનોને આણામાં દેવા માટે સરસ મજાનું આરી ભરત પણ મળે છે. ત્યાર પછી અહીંયા મહેંદીનું પણ તમને હાથમાં છાપી દે છે. ઘણી બધી વસ્તુઓ અલગ અલગ થઈ રહી છે અને અહીંયા ખૂબ જ મોટો ચકડોળ તમે જોઈ રહ્યા છો. અને આજે આગળ જોઈએ તો અહીંયા પણ ઘણી બધી વસ્તુ છે. અહીંયા તમને તમારા નામથી આંકડાને એવું બધું લખી દે છે. આ છે ભાઈ મોટો મોટો મેળો. અહીંયા બ્રેક ડાન્સ છે, તેમજ અહીંયા ઘણી બધી વસ્તુઓ છે. આ જે એક અલગ જ રાઈડ છે તે તમને ઉપર લઈ જઈ રહી છે અને ગોળ ગોળ પણ ફરે છે. એની પછી હોડી છે, બ્રેક ડાન્સ છે, પ્લેન છે, એમ ઘણી બધી અલગ અલગ રાઈડો તમને જોવા મળશે. અને અત્યારે ફૂલ તડકો છે અને બપોરના વાગ્યા છે આશરે 2 અને ખૂબ જ તડકો પડી રહ્યો છે અને ખૂબ જ મજા આવશે. અને કહેવાય છે કે આજે છે ત્રીજનો દિવસ, ભાદરવી ત્રીજ, અને મેળો અમે 2-3 જણાને પૂછ્યું તો તે મેળાની શરૂઆત થવાની છે રાતથી. જોકે અત્યારે લોકો આવવા જ માંડ્યા છે, પણ મેળો આજે મોટી મોટી રાઈડો છે ને એ અત્યારે હાલ પૂરતી બંધ છે, તે રાતે શરૂ થશે એમ અમને જણાવવામાં આવ્યું છે.
મેળાની અંદર આપણે એક્ઝેક્ટ વચ્ચોવચ સેન્ટરમાં પહોંચી ગયા છે. અહીંયા તમે જોઈ રહ્યા છો બેક સાઈડ ઉપર મોતનો કૂવો છે. આવો એક નહીં, એવા અનેક અહીંયા 3 થી 4 જેટલા મોતના કૂવા છે. અત્યારે ખાસ કરીને તો મોટી મોટી રાઈડો છે ને તે અત્યારે હાલ બંધ છે, આજે રાતે શરૂ થવાની છે. અને અહીંયા તમે જો નાના નાના છોકરા માટે ઘણી બધી અલગ અલગ રાઈડો ચાલુ છે. અને આ તમે તે અત્યારે જોઈ રહ્યા છો ને તે પ્લેનની રાઈડ છે. તો ચાલો આપણે ઘા કરે આગળ જઈએ. અને તમને મેળામાં શું કહેવાય ભૂખ લાગે ને થાકી જાવ ને તો આ રીતના પાઇનેપલ તેમજ ઘણી બધી વસ્તુઓ વેચાઈ રહી છે. ચાલુ છે તો લેવાય ને બાળકો માટે. નાના નાના બાળકો માટે પણ અલગ અલગ એક્ટિવિટી છે, મોટી મોટી રાઈડો છે આપણી માટે, એ નાના છોકરા માટે પણ તમને જોવા મળે છે. અહીંયા તમે જોઈ રહ્યા સરસ મજાની નાની અમથી હોડી છે. ત્યાર પછી આગળ બતાવું તમને, આવતા રહ્યો. અહીંયા સરસ મજાની નાની નાની કહેવાય ને રેલગાડી આમથી આમ આમથી આમ આંટડો કરી રહી છે. અહીંયા સરસ મજાની BMW, Audi એવી મોટી મોટી ફોર વ્હીલો છે. એ તો અત્યારે ઊભી છે, સાફ સફાઈ થઈને એને કમ્પ્લીટ કરીને રાખી છે. અહીંયા જુઓ મોટામાં મોટો ચકડોળ નાના છોકરા માટે અહીંયા તમે જુઓ ચાલુ છે. એ પણ એની રીતના મોજ લઈ રહ્યા છે. આપણી માટે મોટો ચકડોળ હમે છે. તો ખૂબ જ અફસોસ થાય છે કે અત્યારે અમે બેઠી નથી શકતા. આજે બેઠવાનો મેળ આવશે તો જોઈએ. મિત્રો એક જમ્પિંગ છે ને ખાલી છે નાના છોકરા માટે, એવું લાગે છે હું ચડી જાઉં અંદર, કારણ કે ખૂબ જ મજા આવશે. અને ઘણા બધા જો લાઈનમાં બોલ છે. મિત્રો બાહુબલી ધક્કો મારે ને એવું લાગે છે, પણ એ પછી જોયું ને તો વાહ તો લાડ બધા રેલગાડીના ડબ્બા છે. અહીંયા મિત્રો એક સાથે આકાશમાં હવામાં ઉડે એવા ગુબારા તમને બતાવું. આ બે ફુગા કરે છે. અહીંયા મોટા મોટી કહે કે બીજી રાઈડ આવી ગઈ છે અલગ તરાની. અહીંયા તમે જો ગોળ ગોળ ફેરવીને તમને ઉપર લઈ જાય, ત્યાંથી પછી હેઠે ધીમે ધીમે લાવે, પછાડે એમ નથી કહેતો. પછી અહીંયા તમને ખાવા પીવા માટેની ઘણી બધી વસ્તુઓ મળે છે. ચાલો હવે આપણે ધીમે ધીમે કરતા આગળ જઈએ. અને બધા જો અલગ અલગ ભાઈઓ પણ જે પોતપોતાની રીતના અલગ અલગ દ્રશ્યો બતાવે છે.
અહીંયા સારું નથી, હું કેમ લો?
કવડા કવડા મોટા મોટા પોપટ મળે છે. હાસા નથી, ઘરમાં રાખવા માટે છે 100 પીસમાં.
ઓફિસ ગાડી.
મિત્રો આ રીતના રખડવાનો ખૂબ જ કંટાળો ચડે છે, કારણ કે જે કહીને મોટા મોટા ચકડોળ છે ને એ અત્યારે હાવ બંધ છે. ખાસ કરીને નાના નાના છોકરા માટે અલગ અલગ નાની નાની નહીં, એની માટે તો મોટી મોટી રાઈડો ચાલુ છે, આમાં આપણી માટે જ નથી. આ રીતના કંટાળો ચડે હું કરી એમ પછી ખાવાનું મન નથી થતું, આમાં કઈ ચાલુ નહીં. ગયો મોટો મિત્રો, આ બીજા મેળામાં આવ્યા ને એટલે કે ખૂબ જ આનંદ આવે છે, કારણ કે અહીંયા છે ને અલગ અલગ પેટીઓ વાગે છે, ગીત વાગે છે, એટલે તમને આનંદ જ આવ્યા રાખે ભાઈ. આવી રીતના નાની મોટી અલગ અલગ જે કે ગીત ને ભજન ને એવું વાગતું રહે ને તો મજા આવ્યા રાખે.
જોઉં છું ને, હા યાર.
ગયા વરનો તમારો આયના મેળાનો જોયેલો.
બસ ક્યાં ગયો એલા? એલા
આ કેટલી તમને ક્યાં કર બોલશે? વોઇસ ઓવર કરશે.
હવે હું તમને નવામાં નવી રાઈડ બતાવવા જઈ રહ્યો છું, એટલે કે નવી એટલે સરસ મજાની નવી નવી ફોર વ્હીલ આવી ગઈ છે, તમે જોવો.
બાળકો માટે જે રાઈડ ચાલુ છે.
અહીંયા મિત્રો સિક્યુરિટીમાં તમે જોઈ રહ્યા છો અલગ અલગ ત્યાં પોલીસ કર્મીઓ, ત્યાર પછી અહીંયા બ્લેક કમાન્ડોની મેં પાછળ તમે જોઈ રહ્યા છો કે ગાડી આવી રહી છે અને મેળાનો ખૂબ જ સરસ મજાનો જે માહોલ જામી રહ્યો છે. અને ટૂંક જ સમયમાં એટલે કે રાતે આ બધી રાઈડો અલગ અલગ છે તે તૈયાર થવાની છે. એક અલગ જે જમ્પિંગ જોવા મળ્યું છે, ખાસ કરીને તો આમાં છે ને નાના નાના છોકરાઓ રમતા નથી, બાંધે છે, દડાને મારામારી કરે. જુઓ ઓલો ગોપરાને. આમાં મિત્રો તમે જોવો પ્લેટફોર્મ છે ને કેટલી સ્પીડમાં ગાડી હાલે. એલા ભટકાઈ ગઈ, એક્સિડન્ટ થઈ ગયું, એક્સિડન્ટ.
ભટકાઈ ગઈ.
હાલી બાજી હાલી. લોક મેળાનો જે કાર્યક્રમ થતો હોય છે એની એક્ઝેક્ટ સામેની તરફ જ એવું લાગે કે અહીંયા મેળાનો માહોલ જામી ગયો છે, કારણ કે અહીંયા નાના નાના છોકરાઓ માટે સરસ મજાની અલગ અલગ જે રાઈડો છે, વિમાન છે, પ્લેન છે. તો ચાલો આપણે ત્યાં જઈને જોઈએ. તો મિત્રો આપણે અત્યારે ભવ્ય જે તરણેતરનો લોકમેળો હતો તે તમને બતાવ્યો. તો તમને અમારો વિડીયો કેવો લાગ્યો ગમ્યો તો લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીએ નવા વ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.